સુરાસંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવચ દધાના હસ્ત હસ્તપદ્માભ્યામ કુષ્માંડા દુર્ગા માતાના ચોથા સ્વરૂપનું નામ કુષ્માંડા માતા છે નવરાત્રિપૂજનના ચોથા દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે કુષ્માંડા દેવી અષ્ટભુજાવાળા છે તેમની સાતભુજામાં કમંડળ ધનુષ બાણ કમળપુષ્પ અમૃતપૂર્ણ કળશ ચક્ર અને ગદા છે આઠમી ભૂજામાં સિદ્ધિઓ અને નિધિઓ આપનારી માળા છે તેમનું વાહન વાઘ છે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ચારે બાજુ અંધકાર જ અંધકાર છવાયેલો હતો અને બ્રહ્માંડનું અસ્તિત્વ જ નહોતું ત્યારે કુષ્માંડા દેવીએ પોતાના ઈશત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી માટે આ જ દેવી સ્વરૂપા કે આદિ શક્તિ છે તેમનો નિવાસ સૂર્યમંડળના ભેતરી લોકમાં છે સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ તેમનામાં છે તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન દૈદીપ્યમાન અને પ્રકાશિત છે તેમના તેજની તુલના તેમનાથી જ કરી શકાય છે અન્ય કોઈ પણ દેવદેવી તેમના તેજ અને પ્રભાવની સમાનતા કરી શકતા નથી તેમના તેજ અને પ્રકાશથી દસે દિશાઓ પ્રકાશિત રહે છે બ્રહ્માંડની દરેક વસ્તુઓ અને પ્રાણીઓમાં પ્રસ્થાપિત તેજ તેમની જ છાંયા છે તેમને આઠ ભુજાઓ છે તેથી તેઓ અષ્ટભુજા દેવી નામે પણ પ્રખ્યાત છે સંસ્કૃતમાં કુષ્માંડા કોળાને કહે છે બલીમાં કુષ્માંડા એટલે કે કોળાની બલી તેમને અત્યંત પ્રિય છે આને કારણે પણ તેમને કુષ્માંડા કહેવામાં આવે છે નવરાત્રિપૂજનના ચોથા દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં રહેલ હોય છે માટે આ દિવસે સાધકે અત્યંત પવિત્ર અને એકાગ્ર મનથી કુષ્માંડા દેવીના સ્વરૂપને ધ્યાનમાં રાખી પૂજા ઉપાસના આરાધનાના કાર્યમાં જોડાવવું જોઈએ માના ભક્તિમાર્ગે થોડાક ડગલા આગળ માંડવાની સાથે ભક્ત સાધકને તેમની કૃપાનો સૂક્ષ્મ અનુભવ થવા માંડે છે આ દુઃખરૂપ સંસાર તેના માટે અત્યંત સુખદ અને સુગમ બની જાય છે માની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોકનો નાશ થાય છે સાધક આધિવ્યાધિથી મુક્ત થઈ સમૃદ્ધિ અને ઉન્નતિ પ્રાપ્ત કરે છે આયુષ્ય યશ બળ આરોગ્યની વૃદ્ધિ થાય છે કુષ્માંડા દેવી અતિ અલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થઈ જાય છે જો સાધક સાચા હદેથી એમના શરણાગત બની જાય તો તેને અત્યંત સરળતાથી પરમપદની પ્રાપ્તિ થઈ શકે છે પોતાની લૌકિક અને પારલૌકિક ઉન્નતિ ઇચ્છનારાઓએ મા કુષ્માંડાની ઉપાસનામાં સદાય તત્પર રહેવું જોઈએ રાધે રાધ